નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ સાતની સ્વાધ્યાય પોથીનો ભાગ ચાર જે છે તેની અંદર આપણને ગુજરાતી વિષયનો પાઠ નંબર બાર આપવામાં આવેલો છે, સરહદની સફરે. તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ સાતની સ્વાધ્યાય પોથીના ભાગ ચારની અંદર જેટલા પણ વિષયો અને એમના પાઠ આપેલા છે તેના સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો મિત્રો, આપણે તમારા માટે આ સ્વાધ્યાય પોથીના ધોરણ સાતના ભાગ ચારની અંદર આપવામાં આવેલા દરેક વિષયના દરેક પાઠના સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી એપ્લિકેશન અને આપણી યુટ્યુબ ઉપર મૂકી દીધા છે. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અને ગુજરાતની એક માત્ર એવી યુટ્યુબ ચેનલ છે કે જ્યાં તમને આ જે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન છે તેની એકદમ કલરફુલ સોલ્યુશનની પીડીએફ અને કલરફુલ વીડિયો તમને મળી જવાના છે. તો મિત્રો, જરૂરથી એક લાઇક અને એક સરસ મજાની કોમેન્ટ આપી દેજો, બરાબર, જેથી કરીને અમને પણ થોડું મોટિવેશન મળે, પ્રોત્સાહન મળે, ઉત્સાહ વધે અને તમારા માટે આવા સરસ મજાના સ્વાધ્યાય પોથીના અને દરેકે દરેક સોલ્યુશનના વીડિયો તૈયાર કરતા રહીએ. તો હજુ પણ જેમણે લાઇક નથી આપી કે કોમેન્ટ નથી આપી તે આપી દેજો. હવે આપણે શરૂ કરીએ ધોરણ સાત સ્વાધ્યાય પોથી ભાગ ચારની અંદર ગુજરાતીનો જે પાઠ નંબર બાર આપેલો છે સરહદની સફરે, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. ચાલો, એમાં પ્રશ્ન નંબર એક, તમારા વિસ્તારમાં બોલાતા શબ્દ અને તેના માન્ય અર્થ મેળવીને લખો. હેન્ડો એટલે કે ચાલો. દયો તો આપો, નકર તો નહીતર, હાંચી તો સાચી, જણ તો આદમી, લગન તો લગ્ન. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, આપેલા શબ્દ અને તેના માન્ય અર્થના આધારે વાક્ય બનાવો. પહેલું, મને તમારું સરનામું લખી દો. બીજું, નકર મારે પાછું જવું પડશે. તમારી વાત હાવ હાચી છે. જણ જમવા બેઠા છે. એમાં લગ અમે લગ્નમાં ગયા હતા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, કોણ બોલે છે તે પાઠના આધારે લખો. અલ્યા ભાઈ, આ પંજીકરણ એટલે શું? એ જ તો પંચાયત છે. તો આ સરવણજી બોલે છે. સુરતથી આવી છું, મારી સાથે બીજા પાંચ જણ છે. તો આ ચંદ્રિકાબેન કહે છે. ત્રીજું, આપણે ગુજરાતીમાં વાટો કરતા કરતા બેઠે ફરીએ બઢે ફરીએ. તો આ ડૉક્ટર નીરવ કહે છે. ચોથું, પણ ગુજરાતના ગરબા તો રજૂ ન થયા. તો આ ભાઈલાલભાઈ કહે છે. પાંચમું, અસાંજ કચ્છ પાટણથી નજીક હો, રાધનપુરથી આડેસર કતે દૂર હાય. તો આ હસમુખભાઈ કહે છે. છઠ્ઠું, હા બરાબર, જાત્રામાં આગળ બીજું શું જોવાનું આવશે? તો આ ધરતીબહેન કહે છે. મિત્રો, ધોરણ ત્રણથી દસની જે નવી સ્વાધ્યાયન પોથીઓ છે તેના તમામ વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. તો એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયાથી તમે પીડીએફ મેળવી શકો છો, અથવા તો આપણી આ જે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશનની પીડીએફો છે તમે વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટેનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી મેળવી લેજો, તમારી પરીક્ષાની તૈયારી માટે અને સ્વાધ્યાય પોથીના લખાણ માટે તમને ખૂબ જ ઉપયોગી થશે.
પ્રશ્ન નંબર ચાર, નીચેના વાક્યોને યોગ્ય ઘટનાક્રમમાં ગોઠવી અને ફરીથી લખો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કુલ છ વાક્યો આપેલા છે અને છ એ છ વાક્યને આપણે આ રીતે ગોઠવી શકીએ. જો તો પહેલું આવશે પૂર્વોત્તર રાજ્યમાં સરવણજી પહોંચ્યા. બીજું, પંજીકરણ એટલે શું? ત્રીજું, આ યાત્રાનું નામ છે ત્વાંગ યાત્રા. ચોથું, ત્વાંગ શહેરમાં હોવાના કારણે ત્વાંગ તીર્થયાત્રા કહે છે. પાંચમું, ત્વાંગ યાત્રાનો હેતુ લોકોમાં વિશેષ આત્મીયતા પૂરી પાડી ભારત સાથે જોડવાનો છે. છઠ્ઠું, વતનથી દૂર દૂર મળેલા આ લોકો માત્ર બે કલાકમાં જ જૂની ઓળખાણ હોય તેમ બની ગયા. મિત્રો, ધોરણ છ થી આઠની પોટેટો બેચ જે છે તે આપણે લોન્ચ કરી દીધી છે. ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન વિષય જેવા જે અઘરા વિષયો છે તેમના માટે recorded lecture, live doubt session, P D F, M C Q test, પ્રથમ સત્રાંત અને દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપરની તૈયારી, વોટ્સઅપ સપોર્ટ, આ દરેકે દરેક જે સોલ્યુશન છે અથવા તો આ દરેકે દરેક પ્રકારની જે ફેસિલિટી છે તમને આ પોટેટો બેચની અંદર મળી જશે અને આખા વર્ષની ફી માત્ર ચારસો નવ્વાણું રૂપિયા છે. મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. તો જરૂરથી આ પોટેટો બેચની અંદર જોઈન્ટ થઈ જજો. તમારી પરીક્ષાની તૈયારી માટે, સ્વાધ્યાય પોથીના સોલ્યુશન માટે આ પોટેટો બેચ જે છે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, બોલીના શબ્દ અને તેના વિસ્તાર સાથે જોડીને ફરીથી લખો. વિસ્તાર છે સુરત. બોલી, અમે ભૂખ્યા નિમાણા થાવમાં. કચ્છ, મસ્ત આઈડિયા છે, આપણે ગુજરાતીમાં વાટો કટા કટા બડે ફરીએ. ભાવનગર, ઇન the રોંધો પ ખાંધે મેં ઠાન પાયો ઇંજી ગાલ કર્યો. જો સુરત, તો મસ્ત આઈડિયા છે, આપણે ગુજરાતીમાં વાટો કટા કટા બડે ફરીએ. તો આવી રીતે જોઈ જોઈને એકદમ સ્વચ્છ અને સરસ મજાના અક્ષરે આપણે લખવાનું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પેલું, સાધુના આશ્રમને શું કહેવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ બ, મઠ. બીજું, વીરના શૌર્ય અને પરાક્રમની વાતોને શું કહેવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ ક, વીરગાથા. ત્રીજું, તપસ્વી દ્વારા તપસ્યા કરવાનું સ્થાનને શું કહેવામાં આવે છે? તો જવાબ આવશે તપસ્યા સ્થળ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, નીચેના વાક્યમાં લીટી દોરેલા પદને સ્થાને કૌંસમાંથી તેના જેવા અર્થવાળા શબ્દો પ્રયોજીને વાક્ય ફરીથી લખો. જો, જિસકા પંજીકરણ નહીં હુઆ હૈ એ લોગ મુઝે મિલે, તો રજિસ્ટ્રેશન અથવા નોંધણી. તો જિસકા રજિસ્ટ્રેશન નહીં હુઆ હૈ એ લોગ મુઝે મિલે, જિસકી નોંધણી નહીં હુઈ હૈ એ લોગ મુઝે મિલે. ત્યાર પછી બીજું, ગુજરાતના પચીસેક જણ એકઠા થઈ ગયા. જણ એટલે કે વ્યક્તિ અને માણસો, તો એ બંને આપણે અહીંયા મૂકવાના છે. જો ગુજરાતના પચીસેક વ્યક્તિઓ એકઠા થઈ ગયા, ગુજરાતના પચીસેક માણસો એકઠા થઈ ગયા. ત્રીજું, ગુવાહાટી ઘણું જ પુરાતન શહેર છે અને જોવાલાયક છે. તો ગુવાહાટી ઘણું જ જૂનું શહેર છે અને ગુવાહાટી ઘણું જ પ્રાચીન શહેર છે. ચોથું, જુદા જુદા પોશાકને જુદી જુદી પરંપરાઓ ખરી, છતાં કંઈક તો એવું છે કે જે સૌને એક સૂત્રે જોડી રાખે છે. તો પોશાક એટલે વસ્ત્ર, અને અહીંયા બીજો શબ્દ આપણે પહેરવેશ મૂકીને આખું વાક્ય ફરીથી લખી શકીએ.
પાંચમું, અરુણાચલ પ્રદેશમાં અનોખી યાત્રા. અનોખી એટલે અહીંયા એકવાર વિશિષ્ટ અને એકવાર આપણે અલગ મૂકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ. અહીં આપેલી વિગત જવાબ રૂપે આપતી હોય તેવા પ્રશ્નો લખો. જો પહેલું, ભારત દેશમાં કુલ એકાવન શક્તિપીઠો છે, તો ભારત દેશમાં કુલ કેટલા શક્તિપીઠો છે? બીજું, પાટણના દેવડા પ્રખ્યાત છે, તો પાટણનું શું પ્રખ્યાત છે અથવા તો દેવડા ક્યાંના પ્રખ્યાત છે? બંને રીતે બનાવી શકાય. ત્રીજું, સૈનિકોની વીરગાથા દર્શાવતું સ્મારક તવાંગ શહેરમાં છે, તો સૈનિકોની વીરગાથા દર્શાવતું સ્મારક કયા શહેરમાં છે? સાતમું, ગુજરાતના ગરબા પ્રખ્યાત છે, તો ગુજરાતનું શું પ્રખ્યાત છે અથવા તો ગરબા ક્યાંના પ્રખ્યાત છે? આ રીતે આપણે લખી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ. પણ મિત્રો, પ્રશ્ન નંબર નવ તરફ આગળ વધીએ એના પહેલાં તમારા માટે ખાસ સૂચના કે ધોરણ છ, સાત, આઠ, નવ, દસ દરેક વિષયની જે સ્વાધ્યાય પોથી છે એના સોલ્યુશનની પીડીએફ અને વિડીયો આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. અત્યારે તમે આ ધોરણ સાતની અંદર જે ભાગ ચાર છે તેની સ્વાધ્યાય પોથીનો અભ્યાસ કરી રહ્યા છો મિત્રો. તો જરૂરથી આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઇક આપી દેજો, એક ફટાફટ આપી દેજો અને સરસ મજાની કોમેન્ટ પણ આપી દેજો. કોમેન્ટની અંદર ઓસીસી is the best ફરજિયાત મિત્રો આપી દેજો, કારણ કે તમે જો ખાલી એક કોમેન્ટ અથવા તો એક લાઇક આપી દેશો ને તો અમને ખૂબ પ્રોત્સાહન મળશે, ખૂબ ઉત્સાહ અમારો વધશે અને તમારા માટે આવા નવા નવા પ્રકારના સોલ્યુશન અમે લાવતા રહીશું, જેથી કરીને તમને પણ ઉપયોગી થાય અને અમને પણ મોટિવેશન અને પ્રોત્સાહન મળતું રહે. તો તમારી એક લાઇક અમારા માટે ખૂબ જરૂરી છે, કોમેન્ટ તમારા તમારી અમારા માટે ખૂબ જરૂરી છે. તો હજુ પણ ન આપી હોય તો આ સ્વાધ્યાય પોથીના સોલ્યુશન માટે આપી દેજો. પ્રશ્ન નંબર નવ, તમારા વિસ્તારની પ્રસિદ્ધ વાનગીના નામ લખો અને સાથે સાથે અન્ય વિસ્તારની પ્રસિદ્ધ વાનગીના નામ પણ લખો. ચાલો, અમારા વિસ્તારમાં જોઈએ તો ધોરાજીના ભૂંગળા બટેકા અને દેવકી ગાલોણના પેંડા. તમારા વિસ્તાર સિવાયની અન્ય તો સુરતની ઘારી લોચો, અમદાવાદના ખાખરા જલેબી, કચ્છના દાબેલી અને વડોદરાનો લીલો ચેવડો. ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અથવા તો પીપીટી તમારે જોઈતી હોય, એક જ સરનામું, ઓશન કોચિંગ ક્લાસીસ. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી ઉપલબ્ધ, સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. એપ્લિકેશન ઉપર પણ પીડીએફ ઉપલબ્ધ છે. એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. અત્યારે જ સંપર્ક કરી લેજો ઓશન કોચિંગ ક્લાસીસ ઉપર હો દોસ્તો, ભૂલતા નહીં, કારણ કે કોઈ પણ પ્રકારની સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. પ્રશ્ન નંબર દસ, પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પેલું ત્વાંગ યાત્રા વિશે ટૂંકમાં લખો. તો ત્વાંગ યાત્રા એ રાષ્ટ્રીય યાત્રા છે. અહીં ભારતીય સાંસ્કૃતિક પરંપરા અને વારસાને પ્રદર્શિત કરતો કાર્યક્રમ પણ થાય છે. યાત્રાના આયોજક વરિષ્ઠ યજમાનો દેશભરમાંથી આવેલા યાત્રાળુઓને આવકારે છે. અસમના રાજ્યપાલ જેવા મહાનુભાવ પણ સ્વાગત કાર્યક્રમમાં પધારે છે. અહીં એક અદ્ભુત મેળાવડો જામે છે. આ યાત્રામાં જુદી જુદી ભાષાઓ, જુદા જુદા પોશાકો અને જુદી જુદી પરંપરાઓ સાથેના લોકો હોવા છતાં કંઈક તો એવું હોય છે કે જે સૌ દેશવાસીઓને એક સૂત્રે જોડી રાખે છે. આ યાત્રામાં આપણને એકતાના દર્શન થાય છે. બીજું, શરણ સરવણજીના જીવમાં જીવ કેમ આવ્યો? રાજીના રેડ શા માટે થઈ ગયા? તો સરવણજી સભામાં મોડા પહોંચ્યા હતા અને સભા શરૂ થઈ ગઈ હતી. સભામાં પંજીકરણ વિશે વાત કરવામાં આવી, પણ તેઓ તેનો અર્થ સમજતા ન હતા. જ્યારે તેમને સુરતથી આવેલા ચંદ્રિકાબેન મળે છે ત્યારે તેમને પંજીકરણ અંગેની ચિંતા જતી રહે છે. આથી તેમના જીવમાં જીવ આવ્યો અને રાજીના રેડ થઈ ગયા.
ત્રીજું, સરહદની સફરેમાં ગુજરાતના કયા કયા વિસ્તારોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે તેની યાદી તૈયાર કરો. તો સરહદની સફરમાં ગુજરાતના પાટણ, ભાવનગર, સુરત, સુરેન્દ્રનગર, જુનાગઢ, કચ્છ, વડોદરા, ખંભાત, અમદાવાદ વગેરે વિસ્તારોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ચોથું, સરહદની સફરેમાં ગુજરાતમાંથી કોણ કોણ તવાંગ યાત્રામાં જોડાયા હતા? તો પાટણ જિલ્લાના સરવણભાઈ, સુરતથી ચંદ્રિકાબેન, બાબુભાઈ, હરેશભાઈ, ડૉક્ટર નીરવ વગેરે, ભાવનગરથી જયદીપ અને ધરતીબેન, મોરબીથી ડૉક્ટર જયંતિભાઈ, સુરેન્દ્રનગરથી ભાઈલાલભાઈ, જુનાગઢથી ભરતભાઈ, કચ્છથી હસમુખભાઈ, અમદાવાદના કલ્પેશભાઈ, વડોદરાની મયુરીબહેન અને અમિતાબેન તવાંગ યાત્રામાં જોડાયા હતા. પાંચમું, શું તમે કોઈ યાત્રામાં ગયા છો? કોની સાથે? તો હા, હું મારા મમ્મી અને પપ્પા સાથે ગોકુળ, મથુરા, હરિદ્વાર, વૃંદાવન વગેરે જેવા સ્થળોની યાત્રામાં ગયા હતા. અમને ખૂબ જ મજા આવી હતી. છઠ્ઠું, તમારા માટે તવાંગ યાત્રા શા માટે મહત્ત્વની છે? તો ઈસવીસન ઓગણીસો બાસઠના ચીન સાથેના યુદ્ધમાં જશવંતસિંહ નામના એક સૈનિકે ચીનની સેનાને બોતેર કલાક એકલા હાથે રોકી હતી. તેમના સ્મૃતિ મંદિરમાં વીર પુરુષના દર્શન કરવા માટે દલાઈ લામાના પદચિહ્નો ત્યાં છે. આ શહેર શીખ ધર્મના પ્રથમ મહાન ગુરુ નાનક દેવનું તપસ્યા સ્થળ છે. આથી મારી દ્રષ્ટિએ તવાંગ યાત્રા મહત્ત્વની ગણાય. પ્રશ્ન નંબર અગિયાર, તમે કરેલા પ્રવાસ કે પર્યટન વિશે દસ લીટીમાં લખો. તો ગયા વેકેશનમાં હું મારા પરિવાર સાથે સોમનાથ અને દીવના પ્રવાસ કરવા ગયો હતો. આ પ્રવાસ મારા માટે ખૂબ યાદગાર રહ્યો. સર્વપ્રથમ અમે સોમનાથ મંદિરની મુલાકાત લીધી. મંદિરના શિલ્પ અને સમુદ્રની લહેરનું દ્રશ્ય મનને ભોળાવી દે એવું હતું. મંદિરના પ્રાંગણમાં ફરતા આધ્યાત્મિક શાંતિનો અનુભવ થયો. ત્યારબાદ અમે દીવ તરફ પ્રસ્થાન કર્યું. દીવના નિર્મળ દરિયા કિનારે ચાલવું અને પાણીમાં રમવું ખૂબ મજેદાર લાગ્યું. નાગવ બીચ ઉપર ઉગતા સૂરજનું દ્રશ્ય ખૂબ જ સુંદર લાગ્યું. અમે દીવના કિલ્લાની મુલાકાત પણ લીધી, જ્યાંથી આખું શહેર દેખાતું હતું. પ્રવાસ દરમિયાન નવી જગા જગ્યાઓ, નવા લોકો અને વિવિધ ભોજન વિશે જાણવા મળ્યું. આખા પ્રવાસે મન આનંદ, જ્ઞાન અને અનેક સુંદર યાદો આપી. આ પ્રવાસ મારા જીવનના યાદગાર અનુભવોમાંનો એક બની રહ્યો. તો મિત્રો, અહીંયા આપણે આ જે dhoran 7ના જે ગુજરાતી વિષયનો સ્વાધ્યાય પોથીના ભાગ ચારની અંદર પાઠ નંબર બાર આપણને આપેલો છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે dhoran સાત સ્વાધ્યાય પોથીના ભાગ ચારના ગુજરાતી વિષયના પાઠ નંબર તેરના સંપૂર્ણ સોલ્યુશન સાથે. પીડીએફ જો તમારે જોઈતી હોય તો આપણે એપ્લિકેશન ઉપર પણ મુકાઈ ચૂકી છે, અથવા તો આપણે તમે તમારા વોટ્સઅપ નંબર ઉપર પણ મંગાવી શકો છો. લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સ્વાધ્યાય પોથીના વીડિયો પસંદ આવ્યા હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.